હવે નોકરીથી તો રિટાયર થઈ ગયા છીએ. ગામમાં આપણા સિવાય પૈસાવાળું કોઈ છે નહીં, અને આ વ્યાજનો ધંધો એ આપણા માટે સારો છે, કારણ કે એમાં સારું વ્યાજ આવે છે. અને ગામમાં છો મારા સિવાય બીજો કોઈ પૈસા આલીએ કઈ એવો છે? આપણા પાસે ઘણા પૈસા છે, બીજા કોઈની તાકાત નહીં કે ગામમાં પૈસો આટલો બધો ફેરવીએ કે આપણા સિવાય. ગમે તેને ગામમાં જરૂર પડે પૈસા તો આ ભાઈ પાસે જ લેવા આપવું પડે, બીજા કોઈના પાસે રૂપિયો છે નહીં આટલો બધો. અલ્યા ચોટલી જોજો,
અરે બાપા.
લે આ પૈસા, આ ત્રીસ હજાર રૂપિયા છે, ત્યાં પૈસા તું અંદર મૂકી દે અને હું જતા આવું, બીજા પૈસા લેવાના છે ત્યો તે જઈને આવું છું.
હા રડો. હા હા, લઈ આવો તાન.
એને હારા વ્યાજ આપી નહીં કે મૂડી આપી નહીં, એના ઘેર જવું પડશે હાલના હાલ. હા હા, તો હેડ્યો છે તું?
એટલે આ બુરાબા તમારા પાસે જ આવતો હતો હું તો.
એ મુએ તારા ઘેર જ આવતો હતો.
એવું છે?
તાણે આ પેલું વ્યાજય મોકલાયું નહીં કે મૂડીએ મોકલાયું નહીં કે કશું હાલતો જ નહીં, તું તો જોઈએ જો.
એટલે બુરાબા આમાં શું હતું ખબર છે? કપાવા આવ્યા હતા, રૂ વેણી દઉં, ગંદમો પકાડું, તાણે તમને હાલવા આવું કે.
પણ આપણો ટાઈમ પૂરો થઈ ગયો, તારા આપણો નિયમ જેવો છે તને ખબર તો છે ને,
મને ખબર છે બુરાબા તમારી કે તમે તારીખો ટાઈપ કડક કરો છો કે તારીખો પૈસા આલી જ દેવાના.
આપણો ટાઈમો ટાઈમ પૈસા જોવું.
લ્યો બુરાબા, હાલ આવી લ્યો.
લાવ્યો છું તે
તમારું તમારા ઘેર જ આવતો હતો બુરાબા.
પૂરા લાવ્યો છું કે વ્યાજ જ લાવ્યો છું?
હવે ના, પૂરા પૂરા કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
અને ફેર જરૂર પડે ને કોક દાડો તો હાલજો બુરાબા,
અરે તય તાર જો વ્યવહાર આપણો કમ્પ્લીટ હે ને, વ્યવહાર તમારો કમ્પ્લીટ હશે ને તો આપણો પૈસા મળી જશે. જાણે જોવું તાણે અડધી રાતે આવજો.
કશો વાંધો નહીં. હા બુરાબા, શું અડ્યા છો? બજાર બારી અડ્યા કું?
આ બજાર જવું હજી એક બે ઉઘરાણી છે વળી જતો આવું તૂટી જાય.
હાર મારે પોણી વાળું છે ખેતરમાં, તો કેનાલ આવી છે જોતા આવું.
તાર તું તાર જોવું તો લઈ જજે.
હો હાર હાર.
બોલો ભાઈ, જેમ ઊંઘ્યા છો?
આવો ભાઈ રૂડા
બોલો, જેમ આમ ઢીલા પડ્યા છો તે
દિલાયેલો છોકરો, હું તો બીમાર પડ્યો. આ બે દાડા કામ કર્યું, પોણી બોણી વાળ્યું તે હું તો એવો બીમાર પડ્યો છું તે આમ વન વન થઈ ગયો છું.
તે રોટલા બોટલા ખાધા કે નહીં?
હા, રોટલા હું ખાય, ખાધેલું પીધેલું ટકતું નહીં, ઝાડા ને બાળા થઈ ગયું હતું. જોવું તો અમૂળ દૂર રભરાતું નહીં.
એક આ પોણી આવ્યું, પાક પોણી બધું વાળ્યું હવે એટલે વધારે થઈ ગયું. હવે
એ હું તો જોકું પોણી બોણી વાળીને બીમાર પડ્યો છું, દવાખાને જવું છે તે દવા
તે દવાખાને તો જઈએ આપણે.
દવાખાને જ્યાં વગર તો ચાલે એવું જ નહીં.
હાર તાન તમે કોઈ ઊંઘો અને હું કોઈક સાધન બાધનનો બંદોબસ્ત કરતા આવું.
આ તે આ તો કોક રિક્ષા બિક્ષા તો કરતા ઉકાળો બુકાળો તો બધું પીધું પણ કોઈ મેળા આવે એવો નહીં.
હાલ હું જાઉં ગોધરા જઈને આવું બધું.
હા તે હું ઊંઘું છું, તું એટલી કોઈ જઈને આય હો.
હાલ કોકને હું બોલાવું. હાલો હાલો, પૈસા ઓના પણ તો હોય જ નહીં, એટલે તો બે દાડા સુધી ઊંઘી રહ્યો છે હું. મારા જ પૈસા તો આલવા પડશે કે દવાખાને છે તોય. હાલો, પૈસા તો મારા પાસે નહીં ને બધું. હાલો, મારા પાસે હાલ એવી પરિસ્થિતિ છે કે પૈસા હાલો દવાખાનામાં શું કોઈ લાવવો. હાલો, પૈસાનો કોક તો જુગાડ કરવો પડશે. ના હાલો, જવું શોખ તો કોક જુગાડ કરવો પૈસાનો.
હવે દર્શન બર્શન કર્યો એટલે દસ પંદર મિનિટ બેહું મંદિર. ટિફિન તો આજ કોઈ લઈને આવે એવું છે નહીં, તો છોકરું આજ કોમું ગયું છે, એટલે હાલ શાંતિથી બેહું, પછી ઘેર જઈને ખાઉં.
હાલો, પૈસાનું સેટિંગ તો કોક કરવું પડશે. હા, એ મુબા બે છે, એ મુબા બહાર હું જઉં. આ સુધી કદી પૈસા તો કોઈના પાસે માગે નહીં, પણ આ મારે માગવા તો પડશે જ. આજ ભાઈ માટે તો માગવા પડશે. એ મુબા
હા રૂડાભાઈ આવો.
કેમ બે આવ્યો છે?
આ બેઠો છું ખેતરમાં જોયો તો તો પછી ઘેર જતો કીધું આજ ટિફિન લઈને કોઈ આવે એવું હતું નહીં, તો કીધું મંદિર દર્શન કરતો હતો, હવે ઘડી સોયા બેઠો છું.
ઓ બરોબર. હું યાર તો નરવો હતો, કીધું આગળ ઓટો મારી આવું જઈ.
એવું હતું એમ?
કીધું ભાઈ શું કરે છે, તો ભાઈને ભેગો થતો આવ્યો.
હા,
એક વાત હતી એ મુબા, ખરા ને,
હું હતું એવું? હા,
મારા ઘરે ને ભાઈ વધારે બીમાર પડી ગયો છે, કઈ નહીં હાલત બહુ ખરાબ છે.
એવું તો હું થયું?
હું જઈને આવ્યો અત્યારે, તેને દવાખાને લઈ જવા વગર ચાલે એવું જ નહીં.
હા હા હા
અને ખરા ને હાલ મારી પરિસ્થિતિ ખરાબ છે, એટલે મારા પાસે ખરા ને પૈસા શું જ નહીં કશું. તો એક કામ કરો ને તાણ, તમે મને થોડા પૈસા કરી આલો કે હું દવાખાને લઈ જાઉં.
હા. હાલ રૂડાભાઈ પૈસા તો હારું સેટિંગ હારું મારા પણ તો હારું નહીં બિલકુલ જ થાય એવું નક્કી. એ પૈસા તમારા માટે એવું ના રાખો હું
કોક કરો કાકુ પાછું યાર, કારણ કે મારા દવાખાને લઈ જવા વગર ચાલે એવું નહીં.
આઘું પાછું કોઈ થાય એવું ન થાય, એવું નહીં થાય એવું હોય તો એ આઘું પાછી કરી રૂડાભાઈ તમારે હારું કરી આલું પૈસા.
કોક કરો તમે, કોક વિચારો, ગમે તે કોક રસ્તો કાઢવાનો, કારણ કે મારા ચાલે એવું જ નહીં.
પૈસા તો જો હું તો રૂડાભાઈ કહું મારા પણ તો સેટિંગ તો એવા નહીં બરાબર, પણ એક જગ્યાએથી તમને સેટિંગ કરી આલું પૈસા.
હા, તે કોના પાનથી કરી આલજો કે ગમે તે પાનથી
આ ભૂરાભાઈ પાસેથી તો પણ સેટિંગ કરી આલું બરાબર.
એ ઘેરા શું કરીને હાલે છે તે પૈસા
એના પૈસા કરે ને વ્યાજે આલે છે.
વ્યાજે હાલે છે એમ ને?
હા,
એ શું હતું તારે લઈ તો લઉં હું, તારે હું કરું, કોઈ રસ્તો નહીં કે વ્યાજવા પૈસા મારે લેવા પડશે. આમ તો લેવાય ના પડે.
આમ તમારે વ્યાજવાય લેવા જ પડશે, કારણ કે તમારું કોમે એવું છે, દવાખાનાનું છે.
હમ
મારા પણ વાત તો કરી આલો, તમારે વ્યાજવાય ના લેવા દો
તે મને વાત કરો તાણી વાર અંગાજી.
તો હું કરા ને પહેલાં મારા જઈને વાર મળવું પડશે.
હા, તમે મને વાત કરજો કે આ રીતનો પ્રોબ્લેમ છે, તમારે હાલવા જ પડશે.
આ તે કશો વાંધો નહીં, હું યાર વાત કરું ભૂરાભાઈને, કારણ તમારે ગમે તે કરી મારે કરી આલવા જ પડી પૈસા.
હમ અને હાલવાના તે છે તારીખો એ રીતે લઈએ તો
તારીખમાં તો જો તમે કહો કે હું દસ તારીખ આલી ગયો તો દસ તારીખ જ, પછી યુવાનામાં ખરા ને દસ તારીખ પછી અગિયાર તારીખ જાય તો આ હારું ભૂરાભાઈ પાણી કણ તો બહુ કડક છે ભૂરોભાઈ, હાલે ખરા પૈસા, કોમ ગમે જવાનું કાઢી નાખે.
બરોબર. હારું, હા, તમે ગમે તે કરીને કરાવો, બરોબર એટલું.
કાર કશો વાંધો નહીં હો, તમારે પૈસાની હું વાત કરી અને તમને સમાચાર આપું બરાબર.
હા હા, લેવડો તાર હું જાઉં.
હા રેડો.
તો રૂડાભાઈને પૈસાની વાત તો કરી છે, પણ મારા હારે ભૂરાબાને વાત કરવી પડશે. ભૂરાબાને વાત કરશું એટલે ભૂરાબાને તો ખબર છે કે અમુબાનો વ્યવહાર કમ્પ્લીટ છે, એટલે રૂડાને દસ ટકે હવરાવું એટલે હું પાંચ ટકાનું કોમ મારું એ થઈ જાય. એટલે ભૂરાબાને હારીએ વાત મારે કરવી પડશે જઈ. ઓ ભૂરોબા ઘેર હોય કે નહીં હોય? ઘેર હોય તો સારી વાત છે. એટલે છોકરા છો જ્યાં તાર પપ્પા?
બોલો એ બાબા.
તાર પપ્પા તો જ્યાં
મારા પપ્પા બેવાન સાર નાખવા જાય પાછળ.
તે બોલાય, તાર પપ્પા બોલાવજે.
પપ્પા, એ પપ્પા, જલ્દી આવા, એ પપ્પા આયા છે.
આવે બેટા, હા આવો. ઓ સમ ખરો તડકો લીધો ને તમે?
હા ભૂરાભાઈ, થોડું કોમ હતું એટલે આવ્યો છું.
આવો બેહો.
હા,
સમજે અત્યારે ખરા તડકા આયા છો?
આ થોડું કોમ હતું એટલે આવ્યો છું. એક ભાઈની થોડી જરૂર હતી, બેહોશ કરે વાત કરું.
એવું તો હું જરૂર પડી હતી કયો?
ભૂરાભાઈ, હું કહેતો હતો, એક ભાઈને પૈસાની જરૂર પડી છે.
બરોબર.
એના જે મોટો ભાઈ છે ને એ હાલું વધારે બીમાર છે.
હા હા, એવું છે એમ?
ઓવ, એટલે કે તમે ગમે તે કરો, હાલું મને પૈસાનું સેટિંગ કરી આલો.
તે આવી જાય તારે વહેલા આવ્યો તોય પૈસા તો મળી જોત.
હા, એટલે મારા તો ભાઈ જવું હોય છે એટલે હું આવું જ છું, તમને ખબર જ છે. પણ આ કેવું છે, બીજા ભાઈની જરૂર હતી તો તાર પૈસાનું ટેન્શન ના લેતા, જવાબદારી મારી તમારા બધા પૈસાની.
હા હા, તે વાંધો નહીં, પૈસા તો હું આલે. એટલે કેટલા પૈસા લેવાના છે તે?
એને વીસ હજારની જરૂર હતી.
વીસ હજારની જરૂર છે.
હા હા,
પૈસા તો આલું હું, પણ જવાબદારી તમારી રહ,
કશો વાંધો નહીં.
બરોબર?
કે મને આળું દુઃખ થયું, કારણ કે એનો ભાઈ બીમાર હતો એટલે મને આળું એનું લાગ્યું કે ના ના ભાઈ બહુ યાર ઓછાળો થઈને આવ્યો, એટલે મારું આળું સેટિંગ તો કરી આલવું પડશે.
પૈસા તો વાંધો નહીં થાય, તારે અડધી રાતે આપણું કમાલ ખખડાવો, પૈસા તો મળી જ જશે જાણ આવ્યો તાણ, કારણ કે તમારો વ્યવહાર કમ્પ્લીટ છે એટલે તમને પૈસા આલું છું હું.
હા, એટલે જ કદી આપણો વ્યવહારમાં ખોટ પડી હોય તો કયો.
નકર તમને ખબર છે ને, આપણે જુઓ આ બધો બાઈક પડ્યો ને, આ બધો એવો તો પૈસા ના આલે ને સીધો ખેંચી જ લાવું છું.
હા, જો કે આ બધો ભેળો કર્યો, આ બધો લાવ્યો છે એ રીતના
આ બધો હજી તો બાજુ પાછળ પડ્યો છે.
એવું છે એમ.
વ્યવહાર આપણો ચોખ્ખો જુઓ તો પૈસા તો ગમે ત્યારે અડધી રાતે તમે આવો ને તો પૈસા આપણા પાસે મળી જાય.
હા, તે કશું વાંધો નહીં, બરાબર. હું કરો ને અમે ભાઈને મળું તો પૈસા આલો છો કે પછી
ના તમે મળો પછી આવો, પૈસા હું સેટિંગ કરીને મેલું છું, બરોબર?
એવું છે એમ ને?
હવ
કેટલા વાગે આવું કયો?
ચાર પાંચ વાગે આવો ને, પછી પાંચ વાગે આવો.
પાંચ વાગે આવું? હા, તો હું પાંચ વાગે આવું. લેવડો જાઉં, બરાબર.
હા તઈ તાર વાંધો નહીં. હા
હું પાંચ વાગે કમ્પ્લીટ આવું છું.
પાંચ વાગે આવો તો તાર લઈ દો પૈસા, બરોબર?
તો આગા પાછા ના થતા હો.
આ ઘેર જ તું જોઈ નહીં જતો.
હા હા, હું આવું. હા
હા તઈ તાર હજુ આવીને લઈ જજો હો ભાઈ.
હા હા હા.
હા, હેમુભાઈ કેટલે જ્યાં છે ખબર? હું તો ઘેર જઈને આવ્યો તે છોકરો કે ખાઈને નીકળે છે જે બાકી ખબર નહીં. મારા હું તો પેલા ભાઈને કહીને આવ્યો છું કે હું હાલ સાધન કરીને આવું છું ને જલ્દી સેટિંગ કરું તો સારી વાત છે. કેટલા રહ્યા છે પણ પૈસાની કોઈ સેટિંગ બેટિંગ શું કે ના થયું ખબર?
રૂડાભાઈને વાત તો થઈ ગઈ છે, હવે મારે રૂડાભાઈને મળવાનું છે. એનું પૈસાનું એ સેટિંગ થઈ ગયું છે. હવે રૂડોભાઈ હવે મને ચો મળશે? રૂડાભાઈને મારે, અરે રૂડાભાઈ, અરે તમારું દોખતો દોખતો આવ્યો છું.
એ હા બુબા, હું તમારી વાત જાણનો જોઈ રહ્યો કીધું કેટલા રહ્યા, મેં કીધું જમ બને એમ વહેલા આવું તો સારું.
તમારું સેટિંગ થઈ ગયું છે, કમ્પ્લીટ સેટિંગ થઈ ગયું તમારું.
કમ્પ્લીટ થઈ ગયું? બરોબર. તો વેજ વેજમાં પૂછી લીધું છે બધું?
વ્યાજનું પૂછ્યું છે,
બરોબર.
તમારે બિલકુલ જ ચિંતા કરવાની પૈસાની.
તે હું લેવા જવાનું શું કરીશું?
લેવા જવાનું જો પૈસા કર્યા ને, ભૂરાભાઈને પાંચ વાગે કીધું છે. મેં તો કીધું કીધું એનો ભાઈ બીમાર છે એટલે હાલું પૈસા જોવું છું થોડા વહેલા, પણ ના ના કે પાંચ વાગે તમે તારે આવીને લઈ જાઓ.
બરોબર. હા,
બોલો તમે પૈસા લેવા આવો છો?
એક કામ કરો કે એ મુબા, હું કદી આવા પૈસા લેવા છો જો નહીં, અને મને લાગે છે શરમ, એટલે તમે જ ના હોય તમારી રીતે તમારા હાથે જઈને લઈ આવવાનું, હું અહીં બેહું છું.
હા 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 તે એમ કરીએ.
સારું
પણ રૂડાભાઈ તમે મારા અમુક જોજો પાછા, કોઈ ઊંધું ના કલાવો.
સારું, તો વાંધો નહીં આવો.
મારે અડધી રાતે ભૂરાભાઈની જરૂર પડે છે પૈસા માટે પાછી.
તમે મારું કોમ કાઢ્યું છે, હું એ કોઈ યાર થોડું એહસાન ભૂલે તમારું, જો મારું કોમ કરો આટલું ખાલી બતાવો.
તમે ત્યાં ગમે ત્યાં પૈસાની જરૂર પડે તો ખરા ને, હું પૈસા જ તલાઈ દઉં હો.
હા હાલો, તમે જમ બને એમ જલ્દી જો, એટલે મારા પેલા ભાઈ વાટ જોઈ રહ્યા છો.
હા હા હું લઈને આવું હો. હા હા
એમ ભાઈ આયા ના પોચ વાગી ગયા છે કેટલા રે, મારે હેડવું છે તે આવી જાય તો હું નીકળું. આવો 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 લ્યો.
હા હા ભૂરાભાઈ બેઠા.
હા, મેં કીધું મારે જવું હતું, કીધું આવી એટલે પૈસા પૈસા આલીને નીકળું.
આજે હું પૈસા માટે જ આવ્યો છું. કરો ને પેલાને દવાખાને જવું છે એટલે પૈસા લઈને ફટાફટ પકડીને દવાખાને જોઈ.
હા તે લ્યો, તો મને આલું ને મારે હેડવું છે. લ્યો, આ ઓગણીસ હજાર રૂપિયા છે અને હજાર રૂપિયા વ્યાજ કાપ્યું છે, બરાબર?
હા હા કશો વાંધો નહીં. અને કઈ તારીખ પાછા પકડવાનું કહું તે?
આ ચોવી થઈ તે આવતી ચોવી તમારે પોકાડી દેવાના, અને મૂડી ના થાય તો વ્યાજ છેવટનું પોકાડી દેજો, બરાબર?
હા હા તે કશો વાંધો નહીં.
એ ભાઈને કહી દેજો.
હા હું નીકળ્યો જ હું કહી દઉં હો.
સારું
હા તો પૈસાની ચિંતા નહીં કરવાની, તમારા પૈસા મારામાં આવી ગયા અને મારો વ્યવહાર તો તમને ખબર છે ને.
સારું, ખબર છે, તમે હોય એટલે મારે જોવું જ ના પડે.
હા હું નીકળું હો.
સારું.
ઓ પૈસા તો ભૂરાભાઈને આલ્યા છે, પણ અમને મારે કાઢ લેવા પડશે. મારે મારું કમિશન તો કાઢવું પડશે કે અહીંથી. પછી એ તો રૂડાને કહી દેવાનું દસ ટકે બોલાયો છું પૈસા, એટલે રૂડાન મને રૂડાન હાલવા દો પૈસા. રૂડાન હાલીને નીકળી જ જાઉં. હા રૂડાભાઈ,
અરે હવે હું આવી ગયા,
હલે હું કર્યું સાધન બાધન બોલાવી દે.
એ હું જાઉં છું, પૈસા આવી ગયા ને?
હા લ્યો અઢાર હજાર રૂપિયા બરાબર,
બરોબર.
દસ ટકે લાવ્યો છું.
દસ ટકા લીધા એમ?
ઓવ આજે ચોવી થઈ તે આવતી ચોવી એ યાદ રાખજો પાછા.
બરોબર. હા, વ્યાજ આલી જવાનું.
હવે કોઈ દાડો મારું એ કોમ નહીં થાય, કોઈ દાડો તમારે જેવાનું નહીં થાય.
હારું, તમારે એહસાન હું ભૂલું નહીં હો, તમે મારું કોમ કાઢ્યું છે.
તમે તમારા ભાઈને દવાખાને પહોંચાડો બરાબર.
હા રડો,
હા રડો, કોઈ કોમ વધ કયો બીજું?
બીજું કોઈ કોમ નહીં.
હા રડો હો.
હા
હા
હાલું પૈસા જુગારમાં હારી ગયો છું, નશામાં નશામાં. હવે નશો તો ઉતર્યો છે અને ઘેરથી ડોશીને હાળો ઈંડા વેચવા મોકલ્યો તો ને પૈસા બધા હારી ગયો છું. આમાં જો ઘેર એમનેમ જાઉં તો ડોશી હાળા મારા ટોટિયા ભાજી નાખે કે હટ ભૂંડા મી તને એરંડા વેચવા મોકલ્યો તો ને તું પૈસાનું કર્યું હું, તો મારે ઘેર જવાબ હું આલવાનો? મારે કોકના પાણથી પૈસા લેવા પડશે, નકર ડોશી આજે મારું મોત કરી નાખે. હું ચોક જોઉં આમ કોઈ પૈસા આલે તો પૈસાનું તો સેટિંગ કરવું પડશે. અરે તારી અમુભા તો અમુભા,
હા બોલો ને ટેટાભાઈ.
હા ચો હેડ્યા છો?
આ પેલા હેતમ જોતો તો કીધું આમ જવું ઘરો હમો.
તમારે કોમ પડ્યું તું, મારે
હું કોમ છે તે બોલો કે તે
થોડી પૈસાની જરૂર પડી હતી મારા આડું.
પૈસાની જરૂર પડી છે?
ઓહો,
તે કેટલા જોવું છે?
પૈસા મારે જોવું છે ત્રીસ હજાર રૂપિયા.
ત્રીસ હજાર જોવું છે. અને પૈસાનું આનું રૂડાભાઈ જેમ પૈસાનું સેટિંગ કરી આલ્યું, એમાં ટેટાને પૈસાનું સેટિંગ કરી આલવું પડશે. તે તો મારું એ થાય અને એનું એ થાય. હા તે ટેટા હું કહેતો હતો
હા
કરી આલું સેટિંગ, બે દાડા સીડી થાય ચાલશે?
ના, હાલ જ જોવું છે.
હાલ જ જોવું છે.
ઓહો, મારે એવું બની છે એટલે
હા તે કશો વાંધો નહીં, કરી આલું સેટિંગ બરાબર, પણ દસ ટકા થયું.
દસ ટકા તો દસ ટકા મારા હાલ પૈસા ચોરાઈ ગયા. જો હું ઈંડા વેચીને આવતો હતો તે, એટલે મારે ઘેર લઈ જવા પડશે, નકર ડોશી મારું મોત લાવી દે.
હા
તો તમે મને જમ
ભલા માણસ એવો તમારો એવો ઠેકોણો છે તે જતા રહ્યા પૈસા બગલમાં ની કયો
એ હવે એને જ્યાં પાછા રોયા કરતા મારું અતારનું કરો એટલે હું ઘેર જઈને બતાવી શકું.
તો તમારું પૈસાનું સેટિંગ હું કરી આલું.
હા
ભૂરોભાઈ આલે છે કા તે કણ આપણે થોડું સારું રાખેલું છે અને ટાઈમના આપણે પાકા છીએ ત્યાં.
હા હા હા, તો મને ખટકો કઈને કરી આલો તે.
હા તમારે સેટિંગ કરી આલું. હો ઓકે. હા
હું એ હંગાતી આવું હું?
તમારે હંગાતી આવવું હોય તો હંગાતી આવો, અને તમે ના હો તો કહો વાંધો નહીં, હું તમારા પૈસા લાવીને આલી દઉં.
હા, કેટલી વાર થવા તે?
પણ તમારે અડધો કલાક જેવું થાય, કોઈ વધારે નહીં થાય.
હાર તો હું આવી જ છું, તમે લઈને આવો, હું બેહું.
કશો વાંધો નહીં.
હો
હા
હા, એમ ભાઈ અડધો કલાકનું કઈ જતા કેટલા રહ્યા છે ખબર?
ટેટાભાઈ આ થઈ ગયું સેટિંગ તમારું.
હા આવો આવો એમ થઈ ગયું ને?
તાણ લ્યો આ સત્યાવીસ હજાર રૂપિયા.
હા, અત્યારે હજાર લે
હા ત્રણ હજાર વેજ કાપ્યું.
બરાબર. તો હું આગા પાછા કરી લે ત્રણ હજાર તો.
અને જો તમારે વેજ સેટિંગ થાય વેજ પહોંચાડજો આ તારીખે, બરોબર?
હા,
અને મારો કોમ છે તો હું જઉં અમુક.
કશું વાંધો નહીં હેડો.
હો હા
આવતા મહિનાની આ તારીખે કે
હા આવતા મહિનાની આ તારીખે.
કશું વાંધો નહીં હેડો.
હા વેજ પકાડો વેજ ને મૂડી પકાડો મૂડી. હો હા હા.
હા, એ તો વાંધો નહીં હો.
કશું વાંધો નહીં, હાલ તો મારે પૈસાનું સેટિંગ થઈ ગયું છે કે. અરે એ તો ઈવન શું ખબર છે કે હું પૈસા મારા નશાના જુગારમાં હારી ગયો છું. આ નશો કરી દારૂ પીને જુગારમાં હારી ગયો એવું કીધું હોત તો મને પૈસાનું સેટિંગ ના કરી આલો પાછા. એટલે હવે એ તો જોયું જ, આવતો મહિનો આવેલા થઈ પડશે. આપણે શું એવું છે, કોઈ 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 બોલે એવું તો છે નહીં એવું. નકર પછી આપણા પણ ઘણાય રસ્તા છે પૈસા ના હાલવાના તો, એટલે કોઈ ચિંતા જેવું નહીં. હાલ તો આપણે જે
હા, પેલો ભાઈ આવ્યો ને દવાખાને લઈ ગયો તો આનો આરામ થયો, નકર આમ રભરાતું નતું. હવે શાંતિ થઈ છે બધી મને.
હું છે અમુક ફરક ફરક નહીં દવા બવા આપણે દવા
આવો આય રૂડા. ફરક એટલે જો કે બાટલા ને બાટલા ચડાય પછી તો ઘણો આરામ થઈ ગયો છે મને તો.
હું તે દાડે દવાખાને તમને ઉતારીને જોયો દાડાનો આવ્યો નતો, કીધું લાય તાણ આ ભેગો થતો આવું.
ના ભાઈ, હું તું જો કે એના પછી તો બધું વશ થઈ ગયું છે, સારું ખવાય છે ને બવાય છે ને બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે.
હા,
હું હા, દવા ટાઈમસર લઈ લઉં, હાલ તો હું કામ કરું એવો થઈ ગયો છું.
દવા બવા તો ટાઈમ છે લઈ લીધી કે? બરોબર. એટલે હું દવાખાનથી પછી મેકીને જોયો દાડાનો પાછો આવ્યો જ નતો, એટલે કીધું આજ ભેગો થતો જઉં તાણું.
અને તારે પાછું બધું કામનું બમ હોય છે કે આડું અવડું એટલે.
ઓહો હા, હેડો તાર મારો આગળ ખેતરમાં જવું છે કે તે જતા આવું.
હા, આજે પાણી વાળી છે.
ઓહો, પોણી વાળી છે હું ઓટો મારતા આવું.
હા, તે જતા એમાં પછી વળતા આવું આવજે, હું શાબા પાણી મેલું પછી. હો હા, હું તો આરામ થઈ ગયો, કામ કરતો થઈ ગયો ને હું તો.
હારો, અમે બધું રેડી થઈ ગયું ને? હા હેડો.
હો.
હારું ભાઈ, હોશ તો થઈ ગયા છે, પણ અમે ઈવોને એવી વાત તો કરાય ના કે હું વેચવા પૈસા લઈને હોશ કર્યા છે. ના ના, ઈંડા બિંડા પાછી ગાલી દેવું, થોડો ટાઈમ લાગશે પણ પૈસા તો આપણે પૂરા કરી દેવું, આપણો ખોટા નહીં પૈસા તો.
હા એમ ભાઈ તો જાય જ્યાં બે મહિનાથી નહીં વેજ મોકલાવતા કે નહીં મૂડી મોકલાવતા. આમ શું કરવાનું મારે? હા એમ ભાઈને હાલ મળવું પડશે અને હાલ જવું એના પહાણ. ઓ અને તમારા પહાણ જ આવતો હતો.
ભૂરાભાઈ તો બસ
હું થક્યો? હા તમારા પહાણ જ આવતો હતો.
એવું છે?
નહીં યાર, બે મહિનાથી થયો તો જાય જ્યાં અપૂરતા નહીં વેજે મોકલાયું કે નહીં મૂડી મોકલાવતા કે નહીં, તમારો તો કોઈ કોન્ટેક્ટ થતો મારે
અરે નહીં હાલવા વેચે નહીં હાલવા આવતા?
કશું કોઈ હાલવા આવ્યું નહીં ભાઈ.
અરે યાર, મને તો આ વાતની કોઈ ખબર જ નહીં, મને ભેળા નહીં ત્યાં. મેં કીધું આ તો યુવાન રીતના મોકલાઈ દેતા હોય વેજનું.
લે હળો. ના ના ભાઈ કોઈ આવ્યું નહીં. હું તો બે મહિનાથી વાટ જોઈ રહ્યો તો કીધું સમ થઈને કોઈ આવતું નહીં, બે જણા લઈ ગયા છે એ નહીં આવતા કે એમ ભાઈ વચમાં હતા તે એ કીધું અપૂરતા આયા નહીં.
હા લે હેડજો, તમે આપણા બે જણા જઈએ. લે હળો યુવાન ઘરે હેડજો બે જણા.
લે હળો
લ્યો હરી, હું બાઈક મેલ દઉં મારું સાઈડમાં, એના પર બેસી જાઉં. હળો.
હો લે હળો, આના ઉપર બેસી જજો તાઈ.
હા રળો.
કીધું જીગર હું કરું છું, આ તો ભેગા થતા નહીં.
અરે યાર, મારા મનથી કા બે જણા જતા હવે અને હલ્લે આવતા હવે. લેવડો દવા દેજો, લેવડો.
આ ટ્રેક્ટર વાળો તમે હેડીને જતો રહ્યો અમદાવાદ તો ઘઉં બહુ પૂંખી દઉં એટલે કમ્પ્લીટ ટેકોણું પડી જાય ઘઉંનું.
હા, એમ પણ ભૂરો બે હાલા પેલા પૈસા માટે આવતા લાગે છે.
કેટલું આઘું છે?
હા રહ્યું.
હા, બરાબર.
એટલે અરે ને
એટલે હું યાર રૂડાભાઈ યાર તમે તમાર પહાણ જ.
શું હેડ્યા છો? એ ઘેર આપણે નહીં જવાનું, ભાઈને ખબર પડી જશે ને તો હમણાં મારી ઉપાધિના પોટલા થઈ જશે.
પણ યાર હા ના કરતા બે મહિના થઈ ગયા યાર.
અહીંયા તમારી વાત સાચી છે બધી, પણ હું સમજુ છું. પણ લેહળો આપણે ગોદરા બેસીને વાત કરીએ. લેહળો.
લેવડો તે ઘેર નહીં જાવ
ના, ઘેર નહીં જવું, પેલા ભાઈને ખબર પડશે ને તો મારા લોચો પડશે.
કરી પેલા પૈસાનું તમે તો કોઈ હજી હોદ જ લેતા નહીં.
રૂડાભાઈ શું કરશો પૈસાનું કયો?
જો ભાઈ, હું રૂડાભાઈ બુડાભાઈ હું કોઈને ના ઓળખું, હું તમને ઓળખું, લેવા તમે આવો છો.
વાત સાચી પુરાભાઈ તમારી. બોલો રૂડાભાઈ, મારે તો બનવાનથી વચમો.
મારી તમારે
હા ના કરતા હા ના કરતા બે મહિના થઈ ગયા.
તમારી વાત સાચી છે બેની, તમે બે સાચા છો બરોબર, પણ હવે મારી પરિસ્થિતિ હાલ ખરાબ છે એટલે હું તમને ટાઈમ પૈસા આલી શક્યો નહીં. અને મેં ખરા ને મારા માટે નહીં લીધા, મારો ભાઈ બીમાર હતો કે એટલે એનું હોશ કરવું પડે એમ હતું, કારણ કે ચાલે એવું જ નહોતું. એટલે મેં દવા દવાખાના માટે તાણ
દવાખાના માટે લીધા હતા તઈ
તાણ
તો હું કરશો કયો? હું
તમને કીધું તું જ ખરા, એક ભાઈના પૈસા એનો મોટો ભાઈ બીમાર છે, એને પૈસાની ખાસ જરૂર છે. એ હારે રડું ભાઈ હતા.
એવું હતું એમ તો સારું હેડો, હું વેચ તો હું ના લો પણ મૂડી મૂડીએ તમે છે ને મને રાગી રાગી તય તાર આલજો, કોઈ આપણે
તાણ
મારા મારા જોમ બનશે હું તમારો વહેલા પહોંચાડી દઉં.
એવી ઉતાવળ નહીં. તમે વહેલા આવ્યા હોત ને તમે સીધા મારા પાણા આવ્યા હોત તોય હું તમને આલ દેતો. તમે મને આવું કીધું હોત કે મારા આવી જરૂર છે તો હું તમને આલ દેતો એ વખત.
પણ મને હું કદી પૈસા મેં આ રીતે લીધા નહીં એટલે હું ગભરાઈ ગયો હતો. એટલે કીધું ખરા ને તમે જ અમુભાઈ એકલા જઈ અને લઈ આવો.
કારણ કે આ તો અવારનવાર લેવા આવે જ જોઈશું બધાને, એટલે હું તો ઓન હું કાં પૂછું બધું કે કોણ હતું કોણ નહીં, મારે તો ઈવન ઓળખું.
એટલે હું જોમ બને ને એમ પૈસા તમારા જલ્દી પહોંચાડી દો, બરોબર?
હાર તય તાર હોભળો, પૈસાની કોઈ ઉતાવળ નહીં, તય તાર મૂડી મૂડી છે ને મને શાંતિથી તમે થાય એ માલી દેજો, બરાબર?
સારું, હું જાઉં તાણ. હો,
અને વ્યાજ તો કોઈ લેવું નહીં આમ હેળો.
સારું.
અને હોભળો કે પેલા ભાઈનું શું કર્યું તમે?
બોલો. તે ભૈયા આવ્યો નહીં, નળો ના હોય તે ભાઈના જ ઘેર હટજો.
એ ભાઈએ નહીં આવ્યો.
અરે ભાઈના ઘેર હળો, પાછા જઈએ, ભાઈના ઘેર જઈએ.
હા, ટેટાના સટ્ટામાં લગાવેલા પૈસા લાગ્યા ના, નગર ટેટો મલા માલ થઈ ગયો વાત. ટેટા શું કરવાનું?
આ કોણ છે યાર?
અરે પુરાભાઈ ઓને જ પૈસા આલે છે ત્રીસ હજાર.
અત્યારે મને હલાવે છે પૈસા યાર.
મને ખબર જ નહીં કે દારૂડિયો છે.
આ એનું ઠેકોણું જ નહીં, હું પૈસા આલે કે મૂડી આલે કે વ્યાજે આલે યાર.
ટેટાભાઈ
કોણ છે?
હું આ જોક તમારી હાલત છે આવી કરી છે યાર.
હા એમુ ભાઈ આવો.
હું આવો.
હા બેહો.
અરે જોજો પડવાના
ના પડું, હું કમ્પ્લીટ બેહો બેહો.
હું કમ્પ્લીટ થઈ યાર, જોવો તો ખરા તમે.
બેજો તમે.
અમે બીજી બધી વાત જવા દો તમે, આ મારા પૈસા તોડાવવાની વાત કરો તમે.
હું કર્યું ટાટાભાઈ પેલા પૈસાનું નહીં વ્યાજ આલતા કે નહીં મૂડી મોકલાવતા?
એમ ભાઈ પૈસા દઉં ને એટલે મળી જાય તમને.
તહ પણ ચાલે તહ
અલે યાર એમ થોડું આવતું હ.
મારા માણ આવશે એટલે મળશે પૈસા.
એમ ના ચાલે યાર.
હાલ નહીં મારા પાસે કોઈ સગવડ.
ના ચાલે યાર એમ પૈસા તમારે હાલ દેવા પડશે.
તમે મારા પર વધારે પ્રેશર કરશો ને,
પૈસા તમારે મેં વચમાં રહીને લાયા છે, મારે શું જવાબ આલવાનો?
હું તમને કહી દઉં, તમે મારા પર વધારે પ્રેશર કરશો ને તો હું છે ને જો દવા પીને મરી ગયો.
હોભળો, તમે ગમે તે કરો પણ મારા પૈસા સોળાની વાત કરો તમે.
પૈસા તમારે હાલવા જ પડશે યાર.
હું તમને ના કીધું કે તમે મારા પર પ્રેશર કરશો ને હું દવા પીને મરી જાઉં ને તમારે બે નામ લખીને મરી જાઉં.
તો દવા એવું ના ચાલે યાર, દવા બવાનું. હવે એ વખત કહીએ કે હું દવા પીયો
પણ
પૈસા યાર પેલા લેતા સારું લાગ્યું છે અને અમે દવા
તાણ
પણ નહીં મારા પાસે પૈસા હાલ નહીં, પણ હું જતી લાઈન હાલું.
પીવાની વાત કરી છે યાર.
પૈસા
લે હેડજો તમે, હળો હળો, એ તો પછી કરશું.
હવાની યાર વખતે વશમાં રહીને મારા પીલાવાનું થયું ને.
કારણ તમે આવો ને યાર, શું શંક કર્યો છે ને યાર, આવો ને પૈસા આલા તમને નહીં ખબર પડતી
હાલી ભાઈ મને નથી પૂરા ભાઈ ખબર ના હું આવા દારૂડિયાનો વશમાં હતો હું કદી
શું કરવાનું કયો? અમે આ તો દારૂ પી પીને કે છે આવશી તાણા હાલે એવું થોડું ચાલે.
ના જ ચાલે કે.
હવે હભળો, અમે બધી વાત જવા દો. પેલા ભાઈને તો હારા કોમમાં પૈસા વાપર્યા હતા, દવાખાનામાં પૈસા વાપર્યા હતા, અને આ તો એ હારા કોમમાં પૈસા જાય ને અને મને તો પીધામાં બધું કાઢ્યું છે.
હા દવાખાનામાં ભાઈનો
મારે આ વ્યાજખોરનો ધંધો મારા હાથથી કરવો જ નહીં. આ વ્યાજખોરનો ધંધો કરાય જ નહીં.
એ જ કરાય, બન જ કઈ નાખો.
કોકને એમનામ જોતા હોય ને પોચ પછી તો રાતમાં ઊભો થઈને આલ્યો, પણ મારા આ વ્યાજખોરનો ધંધો હાથથી નોમ કરવો નહીં.
વાત સાચી છે પૂરા ભાઈ.
આ વ્યાજખોરનો ધંધો કરીએ તાણા બધું થાય કે ના કરાય વ્યાજખોરનો ધંધો જ.